શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard nine, subject science, chapter seven, diversity in organisms એટલે કે સજીવોના વિવિધતાના લેક્ચર છની આજે આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરશું આપણે પ્રાણીના વર્ગીકરણની રૂપરેખા દર્શાવતો ચાર્ટ, બરાબર? તો પ્રાણીઓ છે એના બે પ્રકાર પડશે, કોષીય સ્તરે આયોજન અને પેશીય સ્તરે આયોજન. એટલે કે તો એના પાછા બે પ્રકાર પડશે. કોષીય સ્તર છે એને આધારે આયોજનના બે પ્રકાર, એમાં આવશે છિદ્રકાય. છિદ્રકાય એટલે કે પોરીફેરા, કે જે આપણે લાસ્ટ લેક્ચરમાં સમુદાયમાં ભણી ગયા, છિદ્રકાય સમુદાયના પ્રાણીઓ, બરાબર? સ્પોન્જ ને યુપ્લેક્ટેલા તમે આપણે જોયા હતા, સાયકોન ને એ. હવે એ છિદ્રકાય પોરીફેરા આપણે સમુદાય સમજ્યા બાદ પેશીય સ્તરે જે આયોજન છે એના પાછા ત્રણ પ્રકાર પડે છે. તો એ ત્રણ પ્રકારમાં આવશે અધિસ્તર અને કોષ્ઠીય સ્તરને વચ્ચે દેહગુહા હોતી નથી. બીજું આવશે કૂટ દેહકોષ્ઠ અને આવશે દેહકોષ્ઠ, બરાબર? તો અધિસ્તર અને કોષ્ઠીય સ્તર વચ્ચે દેહગુહા હોતી નથી, એની એમાં સમુદાયનો સમાવેશ થાય છે કોષ્ઠાંતરી એટલે કે સિલેન્ટ્રેટા. અને એમાં આપણે જોયું હતું અને બીજો સમુદાય જોયો તો આપણે પૃથુકૃમિ એટલે કે પ્લેટી હેલ્મેન્થ, બરાબર? કે એ બંને સમુદાયો છે એ કેવા છે? તો કે અધિસ્તર અને કોષ્ઠીય સ્તર વચ્ચે દેહગુહા હોતી નથી. બીજું જોયું તો કૂટદેહ કોષ્ઠ એટલે કે ખોટી દેહગુહા ધરાવે છે, એમાં આપણે જોયું હતું સૂત્રકૃમિ એટલે કે નિમેટોડા, બરાબર? હવે ત્યારબાદ આવશે દેહ કોષ્ઠી એટલે કે દેહ એટલે કે શરીર અને કોષ્ઠ એટલે ગુહા, દેહ ગુહા ધરાવતા પ્રાણીઓ. એના પાછા બે પ્રકાર પડશે, બરાબર? તો બે પ્રકારમાં આવશે ભ્રૂણની વૃદ્ધિ દરમિયાન એક કોષમાંથી મધ્ય ગર્ભસ્તરના કોષો વિકસે છે અને બીજું આવશે કે મધ્યમાંથી દેહ કોષનું નિર્માણ કોથળી રૂપે થાય છે. તો ભ્રૂણની વૃદ્ધિ દરમિયાન એક કોષમાંથી મધ્ય ગર્ભસ્તરના કોષો વિકસે છે. તેમ લોકોને સમજાવ્યું હતું કે પ્રાણીઓ છે એ એક પ્રાણીઓ છે મોટા ભાગના એક સ્તરે વાળા પ્રાણીઓ છે, દ્વિગર્ભસ્તરવાળા પ્રાણીઓ છે અને ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ હોય છે. તો અહીંયા નુપુરક એટલે કે એનેલિડા, સંધિપાદ અને મૃદુકાય. તો નુપુરક છે એને એનેલિડા, સંધિપાદ એટલે આર્થ્રોપોડા અને મૃદુકાય એટલે કે મોલ્યુસ્કા, એ ત્રણ સમુદાયો છે. અને શૂળત્વચી સમુદાય, બરાબર? અહીંયા લખેલ નથી પણ ચોથો સમુદાય કયો આવશે? શૂળત્વચી. ક્લિયર આ વસ્તુ? આગળ આપણે સ્લાઇડમાં અંદર એના વિશે જોઈશું. ઓકે, તો હજી એમાં મધ્ય મધ્ય દેહકોષનું નિર્માણ થાય છે કોથળી રૂપે, એના પાછા બે પ્રકાર પડે છે, તો કે અમેરુદંડી અને મેરુદંડી. અમેરુદંડી એટલે કે મેરુદંડી ગેરહાજરી, મેરુદંડી એટલે કે મેરુદંડની હાજરી. અમેરુદંડી અને મેરુદંડી એટલે શું? તો કે મેરુદંડ છે એટલે કે શું? તો કે કોઈ એવા પ્રાણીઓ કે એની ગર્ભાવસ્થામાં મેરુદંડ હોય છે અને પુખ્તાવસ્થા પ્રાપ્ત કરે ત્યારે કરોડસ્તંભમાં રૂપાંતર થાય છે, બરાબર? એને મેરુદંડી પ્રાણીઓ કહે છે. અમેરુદંડ અને મેરુદંડી અને અમેરુદંડી એટલે શું? ગેરહાજરી હોય એટલે કે એવા પ્રાણીઓ છે કે જેની અંદર મેરુદંડનો વિકાસ થતો નથી.
આગળ આપણે જોઈએ અમેરુદંડી છે, એનો આવશે સમુદાય તરીકે શૂળત્વચી એકિનોડર્મેટા. એટલે મેરુદંડી એટલે કે મેરુદંડની હાજરી, એમાં આવશે મેરુદંડધારી એટલે કે મેરુદંડી પ્રાણીઓ. હવે મેરુદંડી પ્રાણીઓ છે એના પાછા બે પ્રકાર આપણે જોવાના છે કે માત્ર ડિંભાવસ્થા સુધી જ મેરુદંડ હાજર હોય, પરંતુ તે ઘણા પ્રાથમિક છે અને પ્રાથમિક મેરુદંડી એટલે કે પ્રોટોકોડેટા, એટલે કે લાઈફ ટાઈમ એનો કે આખા લાઈફમાં એ મેરુદંડ છે એ જ પોતે ધારણ કરે છે. જ્યારે અહીંયા મેરુદંડી પ્રાણીઓ છે એ પુખ્ત મેરુદંડનું કરોડસ્તંભમાં કે પૃષ્ઠવંશમાં રૂપાંતર થાય છે, તેને પૃષ્ઠવંશી પ્રાણીઓ કહેવામાં આવે છે. અને એ કરોડસ્તંભ ધરાવતા પ્રાણીઓ પૃષ્ઠવંશી પ્રાણીઓ કહેવાય, કરોડસ્તંભધારી પ્રાણીઓ કહેવાય. અને એ કરોડસ્તંભધારી કે પૃષ્ઠવંશી જે પ્રાણીઓ છે એના પ્રકાર પડશે તો કે મત્સ્ય, ઉભયજીવી, સરીસૃપ, વિહગ અને સસ્તન. આ શું છે? વર્ગ છે. પૃષ્ઠવંશી સમુદાય, મેરુદંડી સમુદાય છે, એમાં પૃષ્ઠવંશી એનો ઉપપેટા પ્રકાર છે અને આ બધા શું કહેવાશે? એના વર્ગ છે. તો પાંચ એના વર્ગો છે. હવે પાંચ વર્ગોમાં પહેલાં આપણે જોઈએ કે બાહ્ય કંકાલ ભીંગડાનું, અંતઃકંકાલ અસ્થિ કે કાસ્થિનું અને શ્વાસોશ્વાસ ઝાલરો દ્વારા થાય છે, બરાબર. એ પછી આપણે દરેકને વર્ગને આપણે એકલા એક એના લક્ષણ વિશે પાછળના સમજીશું. આપણે ડિંભાવસ્થાએ ઝાલરો, પુખ્તાવસ્થાએ ફેફસા દ્વારા શ્લેષ્મ ત્વચી ત્વચા દ્વારા શ્વસનની ક્રિયા કરે છે, બરાબર. તો શ્લેષ્મી ત્વચા, શ્લેષ્મી એટલે શું? ચીકણી, કે એના શરીરમાંથી છિદ્રોમાંથી ચીકણા પદાર્થનો સ્ત્રાવ થાય છે જેને શ્લેષ્મ કહેવામાં આવે છે. બાહ્ય કંકાલ ભીંગડાયુક્ત પાણીની બહાર ઈંડા મૂકે એટલે સરીસૃપ એટલે કે રેપ્ટેલિયા. હવે આવશે વિહ, બરાબર, પક્ષીઓ વિહગ, બરાબર. તો કે બાહ્ય કંકાલ પીછાનું બનેલું, પાણીની પાણીની બહાર ઈંડા મૂકે અને ઉડવાની ક્ષમતા ધરાવે. કારણ કે પક્ષીઓ છે એ કેવા છે? તો કે જમીન ઉપર હોય છે, પાણીમાં પણ હોય છે અને ખેચર એટલે કે હવામાં પણ હોય છે. પ્રાણીઓ બધા ખેચર જ કહેવાય, પણ ઈંડા છે મોટાભાગના પ્રાણીઓ છે એ બધા ક્યાં મૂકે છે? જમીન ઉપર જ ઈંડા મૂકે છે. અને અહીંયા આપણે છેલ્લે જોશું સસ્તન, તો કે બાહ્ય કંકાલ વાળનું, બાહ્ય કર્ણ, કર્ણ એટલે કાન, અને નવજાત શિશુને જન્મ આપે કે જે બાળકોને જન્મ આપે છે એ બધા સસ્તન પ્રાણીઓ કહેવાય. મત્સ્ય છે એને ઇંગ્લિશમાં પાઇસિસ કહેવામાં આવે છે, ઉભયજીવીને એમ્ફેબિયન કહેવામાં આવે છે, સરીસૃપને રેપ્ટેલિયા કહેવામાં આવે છે, વિહગને એવસ કહેવામાં આવે છે અને સસ્તનને મેમેલિયા કહેવામાં આવે છે. આના વિશે આપણે પછીના લેક્ચરમાં ડિટેલ્સથી સમજીશું. શરૂઆત કરીએ નુપુરક પ્રાણીઓના સામાન્ય લક્ષણ અથવા તો નુપુરક સમુદાયના લક્ષણો જણાવો. તેના લક્ષણો જોઈએ તો એનો વસવાટ છે એ મીઠા જળમાં, દરિયાઈ તથા સ્થળ જ વસવાટ ધરાવે છે. એટલે ખારા પાણીમાં, મીઠા પાણીમાં અને જમીન ઉપર વસવાટ ધરાવે છે, તમે એમ પણ લખી શકો. હવે તેઓ ત્રિગર્ભસ્તરી પ્રાણીઓ છે. તો ત્રિગર્ભસ્તરી એટલે શું? તો કે અંતઃગર્ભસ્તર, મધ્યગર્ભસ્તર અને બાહ્ય ગર્ભસ્તર.
ત્રીજું છે સમમિતિ, તો તે દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે. તમને લોકોને સમજાયું હતું કે એના આપણે ઉપરથી આગળથી એના શરીરના ઉપરથી નીચે સુધી બે ભાગ કરીએ, આપણે શેરડીના કેમ ઉપર ઊભા બે ભાગ કરીએ છીએ, એમ એના શરીરના બે ભાગ કરીએ તો એક સરખા બે ભાગમાં એનું શરીર વહેંચાય છે, કારણ કે એનું ડાબું અંગ અને જમણા અંગમાં સરખા અંગો વહેંચાયેલા હોય છે. શરીર ગુહા છે એ પ્રાણીના પ્રાણીમાં ઉદ્વિકાસમાં સૌથી સૌપ્રથમ સાચી શરીર ગુહા કે દેહ જોવા મળે છે. આપણે આગળ જોઈએ તો સૂત્રકૃમિ અને ચપટાકૃમિ જોયા હતા, એ કૂટદેહધારી એટલે ખોટી દેહ ગુહા ધરાવતા હોય છે, કારણ કે એની શરીર રચના એકદમ ચપટા કૃમિ છે, એટલે કે મીન્સ કાગળ જેવી ચપટા છે, પણ લાગે શું કે એ દેહ ગુહા ધરાવે છે. પણ અહીં નુપુરક પ્રાણીઓ છે એ કેવી છે? સાચી શરીર ગુહા ધરાવતા સૌ પ્રથમ પ્રાણી ઉદ્વિકાસમાં જોવા મળતા પ્રાણીઓ છે. શરીર રચનામાં સાચા અંગો નિર્માણ પામે છે અને તેમાં વ્યાપક ભિન્નતા જોવા મળે, કારણ કે ગુહા જોવા મળે તો અંગોનો વિકાસ થાય ને એ અલગ અલગ પ્રાણીઓમાં, કારણ કે નુપુરક સમુદાયમાં ઘણા બધા પ્રાણીઓનો સમાવેશ થાય છે, તો એ દરેકમાં ખૂબ મોટા પ્રમાણમાં વિવિધતા જોવા મળે છે. ખંડન, તો તેઓનું શરીર શીર્ષથી તો પૂંછડી, શીર્ષ એટલે કે માથાના ભાગથી પૂંછડી સુધી એક પછી એક એમ ખંડોમાં વહેંચાયેલું હોય છે. આપણે આગળ હમણાં જોઈશું કે એના ઉદાહરણમાં કે કોને કહેવાય ખંડો, બરાબર? માની લો કે આ અળસિયું છે, તો અળસિયાની અંદર એના શરીરમાં પહેલેથી છેલ્લે સુધી આવા ખંડો જોવા મળે છે. તો એનું શરીર છે બધા ખંડોમાં એક બધા ખંડો છે એક સરખા ખંડો આવેલા હોય છે અને બહારથી ખંડો છે, અંદરથી શું છે? પોલાણ છે. ક્લિયર? અંગતંત્ર આયોજન, તો પ્રાણી શરીરમાં પાચન, પરિવહન, ઉત્સર્જન અને ચેતાતંત્ર જોવા મળે છે. અગિયાર સાયન્સની અંદર તમે ભણશો અથવા આગળ તમે ભણશો કોલેજમાં તો તમને લોકોને આવશે કે અળસિયામાં કે મીન્સ નુપુરક પ્રાણીઓમાં ખાસ કરીને અળસિયું છે કે એમાં પાચન, પરિવહન, ઉત્સર્જન, ચેતાતંત્ર કઈ પ્રકારનું હોય છે. ક્લિયર? ઉદાહરણ તરીકે એમાં આવશે રેતી કીડો, અળસિયું અને જળો. એના ઉદાહરણ આપણે ચિત્રમાં પાછળ જોઈએ. અહીં જુઓ, આ આપ્યું છે અળસિયું, આ રેતી કીડો જેને આપણે કાન ખજૂરો જે કહીએ છીએ તે, અને આ જળો, જળો એટલે કે લીચ, બરાબર? તો અળસિયું છે તમે જુઓ, આ એનો મુખનો ભાગ છે, આ એનો મુખનો ભાગ છે, આ એનો ઉત્સર્ગ દ્વાર એટલે કે એનો મળદ્વાર છે. હવે તમે શરીર પર તમે જુઓ ખંડો જોવા મળે છે એક સરખા, બરાબર? એવી જ રીતે અહીંયા પણ તમે ખંડો છે, એ રીતના અળસ એટલે જડો છે, લીચ છે, એમાં પણ ખંડો જોવા મળે છે. ક્લિયર આ વસ્તુ? હજી આપણે આગળ એના પિક્ચર જોઈએ. આ કાન ખજૂરો છે અને આ તમે જુઓ અળસિયું છે એ કેવી રીતે આગળ વધે છે એ તમે જુઓ, કેવી એના તમે જુઓ એના ખંડો સ્પષ્ટ તમને દેખાશે કે એના શરીરના આગળથી માંડીને પાછળ સુધી, પૂંછડી સુધી એક સરખા અંગોમાં વહેંચાયેલા હોય છે. આ બધા શું છે? તો કે આ બધા આપણે જે કહીએ છીએ રેતી કીડો, કાન ખજૂરો, એના અલગ અલગ બધી જાતિઓ છે, એની ઘણી બધી જાતિઓ જોવા મળે છે. એવી જ રીતે આખું અહીંયા લખ્યું છે ફાઇલમ એનેલિડા એટલે કે નુપુરક સમુદાય. તો તમે જુઓ કે એમાં અલગ અલગ પ્રકારના આ બધા શું આપેલા છે? તો કે એ બધા એના આપણે કહેવાય ને કે નુપુરક સમુદાયના અલગ અલગ પ્રાણીઓ છે, બરાબર? તો આ જે આપણે છે લીચ છે એના જેવી જ આ જાતિનો આ પ્રાણીઓ છે, અલગ અલગ અહીં જાતિઓ છે. એટલે કે આ તમે જુઓ નેરિસ એટલે કે કાન ખજૂરો, અર્થવર્મ એટલે કે અળસિયું અને લીચ એટલે કે જળો. હજી આપણે આગળ જોઈએ કે આ જે લીચ છે આ તમે જોઈ શકો, આ જે એનો આગળનો ભાગ છે એ એનો મુખનો ભાગ છે. હવે એના મુખના ભાગે તમે જુઓ એનું મુખ છે અહીં કરીને બતાવ્યું છે કે એ એના જડ, આ જે ત્રણ બતાવ્યા છે એ જડબા છે એના ત્રણ, આ એક બે અને આ ત્રણ એના શું છે? જડબા છે. હવે એ જડબા, આ જડબા છે બતે એક જડબાનું છે, એની સપાટી તમે જુઓ કેવી દાંતાવાળી છે, દેખાય છે બધાને? આ પણ શું છે? એ એના દાંત છે. આ જુઓ તો બતાવ્યું છે આ એનિમેશન કે આ જ્યારે કોઈ પણ પ્રાણી કે કોઈ મનુષ્ય કે કોઈ પ્રાણીના શરીરને ચીપકે છે ત્યારે એના જડબામાં જે આવા દાંતની રચના છે એકદમ ચામડીમાં ચીપકાવી દે છે અને એ શું કરે છે? લોહી ચૂસે છે અને જેથી કર અને કરીને પોતે એનું પાચન તંત્ર છે એકદમ સરળ છે અને એ એકદમ ફુગ્ગા જેવી રચના, એ આખે આખું લોહીથી ભરાઈ જાય ત્યાં સુધી આ પ્રાણી છે કોઈ જે તે પ્રાણી કે મનુષ્યના શરીરની ચામડીને ચીપકીને રહે છે. એને એકદમ એના સ્નાયુ એને તમે ખેંચો પ્રાણીને તો એ રબરની માફક લાંબુ થશે, પણ જ્યાં સુધીનું પાચન તંત્ર છે સંપૂર્ણ ભરાઈ નહીં જાય ત્યાં સુધી આ પ્રાણી સહેલાઈથી કોઈ પણ પ્રાણીના શરીરમાંથી છૂટું પડશે નહીં. હવે આ તમે જુઓ કે કેવી રીતે એ લીચ છે, જળો છે, એ કેવી રીતે પ્રચલન કરે એક જગ્યાએથી બીજી જગ્યાએ. એ કાચ છે, કાચ ઉપર એ ઉપર ચાલે છે ત્યારે એ નીચેથી એનું પિક્ચર લીધેલું છે, એ તમે એને જોઈ શકો છો. એટલે કે આ જળો છે એ લીચ છે એ કોઈ પણ મનુષ્ય છે એને કોઈ ચામડીના જે રોગો થયા હોય છે, તો મને કે ગુમડા થયા છે, કોઈ જગ્યાએ કોઈ પાક થયો છે, મીન્સ ખરાબ ભાગ છે, અથવા તો વેરિકોઝ વેઇન એટલે કે એ પ્રકારનો રોગ થાય છે, એ જગ્યાએ ચામડી ઉપર આ લીચને મૂકવામાં આવે તો લોહી ચૂસે છે, ખરાબ લોહી એ ચૂસી લે છે અને એનાથી રાહત મળે છે. હવે નેક્સ્ટ આવશે સંધિપાદ સમુદાયના લક્ષણો. એવું કહેવામાં આવે છે કે પૃથ્વી ઉપરનો સૌથી મોટો સમુદાય હોય ને એ સંધિપાદ સમુદાય છે અને તમને લોકોને ખાસ એક્ઝામમાં પૂછાઈ શકે, પ્રાણી જગતનો સૌથી મોટો સમુદાય એટલે કે સંધિપાદ સમુદાય. સંધિ એટલે સાંધા અને પાદ એટલે પગ, સાંધાવાળા પગ ધરાવતા સમુદાય સમૂહ એટલે કે સંધિપાદ સમુદાય. યાદ રાખજો બધા. એના લક્ષણો જોઈએ તો શરીર છે એનું ખંડમય હોય છે. ખંડમય એટલે કે મેં લોકોને કહી દઉં કે શીર્ષ, બરાબર, પછી આવશે ઉરસ, ઉદર અને પાછળનો પશ્ચ ભાગ, બરાબર. તો શીર્ષ એટલે માથું, પછી શીર્ષ અને પેટને જોડતો જે ભાગ છે એને ઉરસ કહેવાય, એટલે એને શિરોરસ કહેવામાં આવે છે. પેટનો ભાગ અને પાછળ પૂંછ એટલે કે પૂંછડી ધરાવતો ભાગ.
બરાબર? તો સમમિતિ એટલે કે તે દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે, કે જે મેં આગળ સમજાવ્યું તેવી રીતે જ. ઉપાંગો પ્રજનન માટે સાંધાવાળા ઉપાંગો જોડમાં આવેલા હોય છે. આગળ આપણે હમણાં જોઈએ. પરિવહન તંત્ર એટલે કે એનું રુધિરાભિસરણ તંત્ર ખુલ્લા પ્રકારનું હોવાથી દેહ ગુહા કે શરીર ગુહા રુધિરથી ભરેલી હોય છે. આથી દેહ ગુહાને રુધિર ગુહા કહે છે. એટલે કે એનું રુધિરાભિસરણ છે ખુલ્લું છે. આપણા શરીરમાં જ્યારે કેવું છે? બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર છે. એના શરીરમાં કેવું છે? ખુલ્લું છે. ઉદાહરણ તરીકે વંદો, ઝીંગા, પતંગિયું, માખી, કરોળિયો, વીંછી, કરચલો અને કાનખજૂરો, આ બધા પ્રાણીઓ તમે લોકોએ જોયેલા છે જ. હવે એના ઉદાહરણ આપ્યા છે આકૃતિમાં. પેરીપ્લેનેટા એટલે કે એનું વૈજ્ઞાનિક ઇંગ્લિશ નામ છે. વંદો, મુસ્કા એટલે ઘરમાખી, પેલિમોન એટલે ઝીંગા, કે જે આ દરિયામાં જોવા મળતું પ્રાણી છે. આપણે કેમ ડ્રાયફ્રૂટમાં કાજુ છે એ સારા પોષક, સારા પોષકવાળા અને મોંઘા હોય છે, એવી રીતે જે સી ફૂડ ખાતા હોય છે, દરિયાઈ ખોરાક ગ્રહણ કરતા હોય છે, એના માટે ઝીંગા છે ખૂબ જ પ્રોટીન સભર અને ખૂબ જ એક કિંમતમાં ઊંચા હોય છે. નેક્સ્ટ છે કરોળિયો એટલે કે એરિનિયા. કરોળિયાની પણ ઘણી બધી જાતો છે. સ્કેલોપેન્ડા એટલે કે કાનખજૂરો, બટરફ્લાય એટલે કે પતંગિયું અને પ્લેમિનિયસ એટલે કે વીછી. ઘણા બધા પ્રકારના અહીંયા તો મેં થોડાક જ અહીંયા અહીંયા પિક્ચર આપેલા છે. આ સંધિપાદ સમુદાયમાં તો મોટા ભાગના કે પાણીમાં રહેતા કીટકો, જમીન ઉપર રહેતા કીટકો અને હવામાં રહેતા કીટકો દરેકનો અહીં સમાવેશ થાય છે. નેક્સ્ટ આવશે ટૂંકનોંધ લખો મૃદુકાય પ્રાણી સમૂહ. પ્રાણી સમૂહ એટલે કે મૃદુકાય સમુદાય, બરાબર? તેના લક્ષણો જોઈએ તો કે દ્વિસમ પાર્શ્વ સમમિતિ ધરાવે, શરીર ગુહા અને દેહ ગુહા કેવી હોય છે? નાની હોય છે. શરીર થોડુંક ખંડન દર્શાવે છે, બધા સંપૂર્ણ નહીં, નુપુરકની જેમ. કંકાલ છે. આ પ્રાણીઓ કોમળ શરીર ધરાવે છે. મૃદુ એટલે નરમ, કાય એટલે શરીર. નરમ શરીર ધરાવતા પ્રાણીઓનો સમુદાય એટલે મૃદુકાય. નુપુરક આપણે આગળ જોઈએ. નુપુરકમાં નુપુર એટલે શું થાય? પાયલ, ઝાંઝર. તો એ ઝાંઝરમાં પાયલમાં શું હોય કે એક પછી એક કડી પોરવાયેલી હોય, સળંગ હોય, લાગે સળંગ પણ એકબીજામાં પોરવાયેલી હોય, તો એ એટલે નુપુરક કહેવાય, બરાબર? સંધિપાદ એટલે સાંધાવાળો અને મૃદુકાય એટલે કે નરમ શરીર ધરાવતા પ્રાણીઓ છે. એના મોટા ભાગના પ્રાણીઓમાં શું હોય છે? કવચ હોય છે, જેથી એનું રક્ષણ થાય. ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર, ઉત્સર્જન છે માટે મૂત્રપિંડ જેવી રચના ધરાવે છે અને પ્રજનન માટે મૃદુ પગનો ઉપયોગ કરે છે. તમને લોકોને હમણાં આગળ બતાવું. કાઇટોન, ઓક્ટોપસ, પાયલા, ઉનિયો એટલે કે છીપલું, આ બધા મૃદુકાય પ્રાણીઓ છે. એની ફરતે શરીર ફરતે કવચ આવેલા હોય છે.
હવે અહીંયા આપ્યું છે કાઇટોન, આ ઉનિયો એટલે કે છીપલા, પાયલા અને ઓક્ટોપસ, બરાબર? હવે આના આ જે પ્રાણીઓ છે કેવી રીતે પ્રજનન કરે છે એના માટે જોઈએ. આ તમને લોકોને ખબર પડી ગઈ હશે કે આ બંને શું છે, તો કે ઓક્ટોપસ છે. અહીંયા આ બધા અલગ અલગ બધા મૃદુકાય સમુદાયના પ્રાણીઓ છે એના પિક્ચર આપેલા છે. આ સ્નેલ કે જેને આપણે ગોકળ ગાય જે કહીએ છીએ તે છે. આ છે કાઇટોન છે. રિયલ બધા એનિમેશન, આ આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આ રિયલ એનિમેશન છે. ક્યાં બરાબર બતાવું તમને લોકોને કે આ એક રિયલ છે, આ રિયલ એનિમેશન આપેલું છે, આ પણ રિયલ છે, આ પણ રિયલ એનિમેશન, આ પણ. આ બધા શું છે? તો કે આ બધા એના બધા મૃદુકાય સમુદાયના બધા પ્રાણીઓના ચિત્ર આપેલા છે. ક્લિયર આ વસ્તુ? તો આ લોલીગો છે પ્રાણી, બરાબર? ઓક્ટોપસ જેવું છે એ લોલીગો હોય છે પ્રાણી. તો તમે લોકો જોઈ શકો કે કેટલી બધા પ્રકારના દરિયાઈ જીવો છે એ તમને લોકોને જોવા મળે છે. આપને આ જે આપ્યું છે એ પાયલા છે, બરાબર? તો પાયલા જ્યારે આ એનો ભાગ છે, કવચ છે આખું ફરતે, આ બાર ઉપરથી દેખાય, આ નીચેનો ભાગ છે, બરાબર? તો નીચેનો ભાગ પ્રચલન કરવું હોય ને તો આ જે ભાગ છે ને એકદમ સખત હોય છે, આપણા જાતે ન ખોલાય, તમે ખોલવા જાઓ તો પણ ન ખોલાય. પણ જો એ પ્રાણીને પ્રચલન કરવું હોય તમે થોડીક એને રાખી મૂકો તો એ કવચવાળો ભાગ છે ખુલશે અને નીચેથી આવી રીતના રચના, નરમ રચના જોવે છે. અને જે આ બતાવ્યા છે એ ઈંડા મૂકે છે એવું આ ચિત્ર છે કે ઈંડા મૂકતું આ એના ઈંડા છે અને આ પ્રત્યેક ઈંડામાંથી ધીમે ધીમે એના ડીંભ બનશે ને ડીંભમાંથી ધીમે ધીમે આવા પ્રાણીઓ પુખ્ત બને છે, એની આ રચના છે. એટલે કે આ આ પગ દ્વારા નીચેનો પગ છે એ પગ છે એ દૂર ઊંચો કરે છે એટલે નીચેથી આવું નરમ પ્રાણી જોવા મળે છે. નેક્સ્ટ આવશે સમુદાય સૂળ ત્વચી. સૂળ એટલે કે કાંટા જેવી રચના, ત્વચા એટલે ચામડી, તો જેની ચામડી ઉપર સૂળો ધરાવે છે તેવી. તો આ પ્રાણીઓની ત્વચા કાંટા જેવી સૂળ ધરાવતી રચનાઓથી આચ્છાદિત હોવાથી તેને સૂળ ત્વચી કહે છે. આચ્છાદિત એટલે શું? કે કોઈ પણ સપાટીની ઉપર આવી રીતના સૂળ આવેલા હોય, કાંટા જેવી રચના આવેલી હોય, એને સૂળ ત્વચી કહેવામાં આવે છે. તમે જોજો દરેક શબ્દ છે જે તે પ્રાણીઓના એના મુખ્ય લક્ષણને આધારે એનું નામ આપવામાં આવેલું છે. એનો વસવાટ ક્યાં છે? દરિયાઈ મુક્તજીવી પ્રાણીઓ છે, દરિયામાં રહે છે પણ પાછા મુક્તજીવી છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ સહેલાઈથી પોતે એકલા વહન કરી શકે છે. સામાન્ય લક્ષણ કેવું છે? તો કે ત્રિગર્ભસ્તરી પ્રાણીઓ છે અને સાચી શરીર ગુહા ધરાવતા પ્રાણીઓ છે. પ્રચલનમાં સહાયક વિશિષ્ટ પ્રકારનું જલવહન પરી જલ પરિવહન નલિકા તંત્ર આવેલું હોય છે. હું લોકોને હમણાં પાછળ સ્લાઇડમાં બતાવું છું.
પછી બાહ્ય કંકાલ છે એ પ્રાણીઓમાં કેલ્શિયમ કાર્બોનેટનું સખત કંકાલ અને સૂડો જોવા મળે છે. આ પ્રાણી જ્યારે મૃત્યુ પામે છે ને ત્યારે આ પ્રાણીઓના શરીર છે એ શોપીસ તરીકે ખૂબ જ કામમાં લાગે છે અને તમે લોકો એના કલર અને એની વેરાયટી, એના કદમાં એટલી બધી વેરાયટી જોવા મળે છે કે તમે ઇમેજિન પણ ના કરી શકો કે એના કેવા કેવા પ્રકારના કલર હોય છે અને કેવી એની સાઇઝ હોય છે. ખૂબ જ સરસ લાગે છે. પણ એક છે કે આપણા જે કંઈ કહેવામાં આવે છે કે કંઈ પણ સજીવોને આપણા ઘરમાં રાખવા માટે ગુજરાત એટલે કે મીન્સ સરકારે, આપણા ભારત સરકારે બાન રાખ્યો છે, કોઈ પણ પ્રાણીને આપણા શરીર આપણા ઘરની અંદર એના અવશેષો રાખી શકાતા નથી અને જો રાખવામાં આવેલા હોય તો એના પહેલાં તમારે પરમિશન એટલે કે મંજૂરી લેવી પડે છે, ક્યાંથી કેવી તમે શું કર્યું છે, કેવી તમે મેળવ્યા છે એ. નકર અન્યથા એવું સમજવામાં આવે છે કે એ પ્રાણીને તમે લોકોએ મારી નાખ્યા છે, મીન્સ પાણીની બહાર રાખ્યા છે અને મરી ગયા બાદ તમે આપણે એની ઘર આપણે એની ઘરમાં શોપીસ તરીકે એને રાખવામાં આવ્યા છે. આપણે નરારા ટાપુ કે પ્યુરિટન ટાપુ ઉપર તમે જુઓ તો તમને લોકોને આ પ્રકારના પ્રાણીઓ તમને જોવા મળે. ઉદાહરણ તરીકે બરડ તારા, આ બરડ તારા છે, સમુદ્ર કાકડી, આ સમુદ્ર કાકડી, સાગર ગોટા અને સમુદ્ર તારા, બરાબર. તો હવે હવે જેને સ્ટારફિશ જેને આપણે કહીએ છીએ તે, હવે અહીંયા એના પિક્ચર આપેલા છે. તમે જુઓ આ સાગર ગોટા છે, આ તમે જુઓ એના આ પગ છે, આ આ શું છે તો કે સ્ટારફિશ છે. આ બંને છે એ સમુદ્ર કાકડી છે. એ તમે જુઓ કે એ કેવા આ બધા રિયલ એનિમેશન છે, એક પણ ખોટા નથી કે દરિયાની અંદર આ પ્રાણીઓ કેવી રીતે પ્રચલન કરે છે એની એ વાત છે. તો એમાં લખ્યું છે કે બરાબર એ જલવાહક પરિવહન તંત્ર દ્વારા એ વહન કરે છે, તો કેવી રીતે કરે છે તો તમે જુઓ અહીં એક મેં એનિમેશન આપેલા છે બે, તમે જુઓ એની અંદર કે આ જે આપેલા છે કે આ જલવાહક તંત્ર છે, અહીંથી એ શું કરે છે, અહીંથી બધા અંદર આ દેખાય છે આ લાઈન આખી આવી તુંબિકા જેવી રચના હોય છે, એ ફરતી લાઈનમાં હોય છે, એમાં પાણી ગ્રહણ થાય છે, વચ્ચેના ભાગમાંથી આવે છે, એમાંથી ખોરાક મેળવે છે, નકામો કચરો છે એ વચ્ચેના છિદ્ર દ્વારા શું કરે છે, બહાર કાઢે છે. એ જ તમે વસ્તુ તમે જુઓ અહીં પણ એ જ વસ્તુને આપેલી છે કે અહીંથી જે આ જે ઉપરના જે ભાગ છે કટા જેવી રચના, પણ એના ઉપરનો જે ભાગ દૂર કરો તો અહીંયા લખ્યું છે કે એની અંદર ટ્યુબની રચના છે, નાની નાની ટ્યુબ, હમણાં આ એનિમેશનમાં આગળ જોયું ત્યાં, અને એ વચ્ચે એ એમાંથી ઉપયોગ કર્યા એ પાણીનો ઉપયોગમાં ખોરાકના કણો હોય છે, એમાંથી ઉપયોગ કર્યા બાદ એ નકામો જે કચરો છે એ વચ્ચેના ભાગેથી શું કરે છે, દૂર કરે છે. એ તમે લોકો આ એનિમેશનની અંદર તમે વધારે ક્લિયર જોઈ શકો કે આ જે રચના છે, આવી રચના એ બંને બાજુ છે, આ જે રચના છે એ આમ ગોઠવાયેલી છે, ક્લિયર. અને એમાંથી પાણીમાંથી એમાંથી જે પાણી પાણીમાંથી ખોરાકના જે કણો રહેલા હોય છે એ ખોરાકના કણો છે એ વચ્ચેના ભાગેથી લાઈન જે દેખાય છે વાહિકા જેવું, નલિકા જેવું, એની અંદર ખોરાકનું પાચન થાય છે અને નકામો કચરો છે એ આ એનસ એટલે કે અહીં વચ્ચે તમે જુઓ બધાની નલિકા ભેગી થાય અને આ એ લખ્યું છે એનસ, એટલે આ છિદ્ર મારફતે નકામું પાણી છે એ દૂર થાય છે.
નેક્સ્ટ આપણે જોઈએ કે મેરુદંડની માહિતી આપો અને પ્રાથમિક મેરુદંડી પ્રાણીઓના લક્ષણો જણાવો. તો મેરુદંડી પ્રાણીઓમાં જીવનની કેટલીક અવસ્થામાં નિશ્ચિતપણે હાજર એક એવા લાંબા દંડની રચનાને મેરુદંડ કહે છે. તો એ બરાબર, આપણે આગળ મેં વાત કરી હતી કે મેરુદંડી પ્રાણીઓ એટલે શું? તેની જીવન અવસ્થામાં નિશ્ચિતપણે એક લાંબો દંડ એટલે કે એક કરોડ જેવી રચના થાય છે. મેરુદંડી પ્રાણીઓના શરીરના પૃષ્ઠભાગે જોવા મળે. પૃષ્ઠ એટલે કે પાછળનો પીઠનો ભાગ છે તે આપણે પીઠના પાછળના ભાગમાં તમે જોશો ને તો આગળ ગળાના ભાગેથી એક તમને ઉપસેલો ભાગ મળશે, તો ઠેઠ તમને કમરના ભાગ સુધી તમને લોકોને એક ઉપસેલો ભાગ હશે, ત્યાં સુધી કરોડ સ્તંભ આવેલું છે. એટલે કે આપણે પૃષ્ઠવંશી પ્રાણીઓ કહેવાય. જ્યારે મેરુદંડી પ્રાણીના શરીરના પૃષ્ઠભાગે જોવા મળે છે ને તે ચેતાપેશીને અન્નમાર્ગથી શું કરે છે? અલગ કરે છે. આ કરોડ સ્તંભમાંથી કરોડરજ્જુ પસાર થાય છે અને આગળના આગળના જે વક્ષ ભાગ છે, આપણો છાતીનો ભાગ, એ તરફ શું આવેલું છે? તો કે આપણું અન્નમાર્ગ આવેલો છે અને એનાથી શું થાય છે? કરોડ સ્તંભથી એ છૂટું પડે છે. બંને વચ્ચે એક કરોડ એટલે કે હાડકાં છે એની હરામાળા આવેલી હોય છે, કે જેમ લોકો ધોરણ દસમાં આગળ ભણશો. તે સ્નાયુઓને જોડાણ આપે છે, તેનાથી પ્રચલન સરળતાથી પણ થઈ શકે છે. એના લક્ષણો જોઈએ તો વસવાટમાં એ તો મોટાભાગના પ્રાણીઓ છે એ દરિયાઈ પ્રાણીઓ છે અને સામાન્ય લક્ષણમાં તે ત્રિગર્ભસ્તરી અને દેહ ગુહાયુક્ત હોય છે. ત્રિગર્ભસ્તરી એટલે શું? તમે મેં કીધું હતું અંતઃગર્ભસ્તર, મધ્ય ગર્ભસ્તર અને બાહ્ય ગર્ભસ્તર અને દેહ ગુહા ધરાવે છે. તમે અહીં અહીંયા પિક્ચરમાં જોઈ શકો છો. સમમિતિ એટલે કે દ્વિપાર્શ્વસ્થ સમમિતિ ધરાવે છે, જે એના બંને ડાબા અંગ અને જમણા ભાગમાં, ડાબા સોરી જમણી બાજુ અને ડાબા ભાગમાં બંને બાજુ સરખા અંગો વહેંચાયેલા હોય છે. મેરુદંડ છે તેના જીવનની બધી જ અવસ્થા સુધી મેરુદંડ હાજર રહેતો નથી. ઉદાહરણ તરીકે બાલાનોગ્લોસસ, એમ્ફીઓક્સસ અને હડમાનિયા. બરાબર, અહીં આકૃતિમાં તમને બતાવ્યું છે એ બાલાનોગ્લોસસ છે. હવે તમે જો આગળનો જે ભાગ છે સૂંઢ, પટલ, કોરલ, શ્વાસ પ્રદેશ, ઝાલર છિદ્રો, બરાબર, જનનીય પક્ષો, પૃષ્ઠ મધ્ય રેખા, અધ્યાંત્ર, યકૃત પ્રદેશ, ઉત્સર્ગ દ્વાર, પશ્ચો ભાગ, તો બધા એના વિવિધ ભાગો છે. તમને લોકોને થોડુંક અળસિયા જેવું લાગશે, પણ અળસિયા છે એ નુપુરક સમુદાયના પ્રાણીઓ છે, એમાં ખંડો હતા, અહીં ખંડો જોવા મળશે નહીં. આ જે પિક્ચર આપ્યું છે એ રિયલ પિક્ચર છે, બરાબર, કે રિયલ પિક્ચર તમે જોઈ શકો છો. એ બાલાનો ગ્લોસસથી બતાવે, તમને લોકોને લાગશે કે અળસિયા જેવું જ એ પ્રાણી છે. ક્લિયર આ વસ્તુ? હવે અહીંયા જે આપ્યું છે એ શું આપ્યું છે? તો કે બાલાનો ગ્લોસસ છે એ અલગ અલગ ટાઈપના છે, એ તમને લોકોને બતાવેલા છે કે આ બાલાનો ગ્લોસસ છે એ બધા અલગ અલગ ટાઈપના ઘણી બધી પ્રકારના એ આપણને જોવા મળે છે. ક્લિયર આ વસ્તુ?
હવે આગળ તમે જુઓ કે એમ્ફીઓક્સસ, આ જે આકૃતિ છે એ એમ્ફીઓક્સસ છે. આ હાથમાં તમે જુઓ એમ્ફીઓક્સસ આપ લીધેલું છે, દરિયાઈ પ્રાણીઓ છે બધા. આ એમ્ફીઓક્સસ છે, તમે જુઓ એની અંદર લખ્યું છે નવ કોડ, આ નવ એટલે કે ચેતા દેખાય છે, આ લખ્યું છે, અને એની ઉપર છે એ મેરુદંડ આવેલું હોય છે. ક્લિયર આ વસ્તુ? બાકી છે આ બધા જે પિક્ચર છે ને એ હડમાનિયા છે. તો હડમાનિયા તમે લોકોને જે ડ્રો કરવાનું થાય ત્યારે આ રીતના ડ્રો કરવાનું થાય છે. બાકી એનો શેપ છે એ તમે લોકોને કહેવાય ને કે રૂમાલ પડ્યો હોય એમનેમ સંકેલા વગરનો ગાભાની જેમ પડ્યું હોય એ ટાઈપનું આ પ્રાણી છે, પણ એના કલરમાં અને એના કદમાં ખૂબ જ વેરિએશન જોવા મળે છે. તમે આ ફિગર સાથે આ ફિગરને તમે જોઈ શકો, થોડીક તમને મળતી આવે. બાકી તમે એને ક્લિયર કરી શકશો નહીં કે આ પ્રાણી આવું જ તમને જોવા મળે. તો આ ચારે ચાર પ્રાણીઓ છે એ હડમાનિયાના પિક્ચર છે, આ ચારે ચાર. અને દોરવા માટે થઈને આવી આકૃતિ તમારા લોકોને આગળ જતાં દોરવાની આવશે. હવે અહીંયા જે લાસ્ટ પિક્ચર આપ્યું છે એ એમ્ફીઓક્સસનું છે. એ દરિયા કિનારે જે છીપલા અને જે એની સંખલા છે એમાં આ જે બતાવેલું છે એ એમ્ફીઓક્સસ પડેલી છે. આ તમે જોઈ જોઈ શકો છો ને, એ વ્હાઇટ કલરનો જે ભાગ એ શું છે? એનું મેરુદંડ છે. આ માછલી નથી, ધ્યાન રાખજો, આ માછલી નથી, આ મેરુદંડી પ્રાણી છે કે જેમાં કરોડસ્તંભનો રૂપાંતર થયેલું છે નહીં. આ મેરુદંડી પ્રાણીઓ છે, એમાં આજીવન મેરુદંડ રહે છે. એમાં ક્યારેક એ પુખ્તાવસ્થામાં ક્યારેય કરોડસ્તંભમાં રૂપાંતર થતું નથી. ક્લિયર આ વસ્તુ?